નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. થરાદના હાથાવાડા ગામે હિન્દુઓ પર વારંવાર થતા હુમલાઓ અને અત્યાચાર બાબતે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. થરાદ તાલુકાના હાથાવાડા ગામે હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો રહેતા હોવાથી મુસ્લિમ ફકીર સમાજ દ્વારા હિન્દુઓ પર અનેકવાર અત્યાચાર તેમજ હુમલાઓ કરવામાં આવતા હિન્દુ સંગઠન સાથે તમામ જાતિના લોકો ભેગા મળી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. તાલુકાના હાથાવાડા ગામે મુસ્લિમ સમાજના લોકોને હિન્દુ ધર્મના લોકો વસવાટ કરે છે, જેમાં મુસ્લિમ સમાજના લોકોની બહુમતી હોવાથી હિન્દુ પરિવારો ઉપર અગાઉથી વારંવાર હુમલાઓ તેમજ અત્યાચાર અને ધાર્મિક ઉત્સવો સામે અડચણ ઊભી કરતા હોય છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી સમગ્ર દેશમાં રામોત્સવ મનાવવામાં આવી રહ્યો હતો. ત્યારે હાથાવાડા ગામના દેવસીભાઈ વાઘાભાઈ પ્રજાપતિ શ્રી રામ ભગવાનની શોભાયાત્રામાં જોડાતા ગામના અમુક લઘુમતી સમાજના ઈસમોને આંખોમાં ઝેર આવી જતા દેવસીભાઈ પ્રજાપતિને ધમકીઓ આપી હતી. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરીના રોજ બોલાચાલી કરી તમે પ્રસાદ કેમ બનાવ્યો હતો અને શ્રી રામ ભગવાનનો ફોટો લઈને સૌની આગળ કેમ ચાલતો હતો તેવું કહી લાકડી ધોકા વડે હુમલો કરવામાં આવતા પિતા વાધાભાઈ પૂનમાજી પ્રજાપતિ વચ્ચે પડતા તેઓને પણ લાકડી અને ધોકા વડે માર મારવામાં આવતા પિતા પુત્રને ઈજાઓ પહોંચાડી હતી. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જે અનુસંધાને હિન્દુ સંગઠન સહિત હિન્દુ ધર્મપ્રેમી જનતાએ આ બાબતે આવેદનપત્ર પાઠવી હુમલો કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને જો આ બંને ઈજાગ્રસ્તોને ન્યાય નહીં મળે તો હિન્દુ પરિવારોને ગામ છોડીને સ્થળાંતર કરવું પડશે, તો તેની જવાબદારી સમગ્ર તંત્રની રહેશે તેવું જણાવ્યું હતું. જેમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જય શ્રી રામ. આજે આખો હિન્દુ સમાજ થરાદનો હાથાવાડાની દુઃખદ ઘટના જે બની હતી અને એની અંદર એક હિન્દુ સમાજના બે ભાઈઓને માર મારવામાં આવ્યો છે. આજે અમે આખી હિન્દુ સમાજ ભેગી થઈ અને આવેદનપત્ર સાહેબને આપ્યું છે. અમે સાહેબને વિનંતી પણ કરી છે કે વારંવાર આ બનતી ઘટનાઓ, હિન્દુઓ ઉપર હુમલો, આ અત્યાચાર હવે પછીનો બંધ થવો જોઈએ. અમે વારંવાર બેથી ત્રણ વખત આવી ઘટના સહી લીધી છે, હવે સહી લેવામાં આવશે નહીં. અમે તંત્રને પણ, પોલીસને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ હાથાવાડાની અંદર ઘણી વખત દુર્ઘટનાઓ બનતી હોય છે, એટલા માટે કરીને અમારી વિનંતી છે કે એના ઉપર તાત્કાલિકથી તાત્કાલિક પગલાં લેવામાં આવે. જો પગલાં લેવામાં નહીં આવે તો આ પછી થરાદની અંદર મોટું આંદોલન થશે, એ પણ અમે ચમકી આપીએ છીએ. જય ભારત માતા કી જય, જય શ્રી રામ.
હાથાવાડાની અંદર જે પ્રજાપતિ સમાજના કુટુંબ ઉપર જે પ્રમાણે વિધર્મી દ્વારા હુમલો થયો છે એને અમે સખત શબ્દોમાં વખોડી દઈએ છીએ. સમગ્ર હિન્દુ સમાજ એની પડખે છે. આ કોઈ એક વ્યક્તિની સમસ્યા નથી અને આ પ્રકારના એક ગામમાં કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ બનવા જોઈએ નહીં, નહીતર સમગ્ર હિન્દુ સમાજ થરાદમાં આંદોલન કરશે.
અમીરગઢના વિરમપુરની આદિજાતિ કન્યા શાળામાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપો સાથે વાલીઓ અને આદિવાસી આગેવાનો દ્વારા શાળાનો ઘેરાવ કરી હોબાળો મચાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં આદિવાસી આગેવાનોએ શાળાના મુખ્ય પ્રવેશ દ્વાર આગળ જ બેસી શાળા પ્રશાસન વિરુદ્ધ પ્રદર્શન કર્યું અને વહેલી તકે શાળામાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માંગ કરી. જોકે જવાબદાર અધિક કલેક્ટર સ્થળ પર પહોંચી સુવિધાઓ પૂરી પાડવાની બાહેધારી આપતા મામલો થાળે પડ્યો હતો. બનાસકાંઠાના વિરમપુરમાં કાર્યરત કન્યા શાળાના છવ્વીસ જાન્યુઆરીએ વાલીઓએ શાળામાં વિદ્યાર્થીનીઓને સુવિધાઓ ન મળતી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જોકે તે બાદ ત્રણ દિવસે રજા આવતા વાલીઓ સોમવારે શાળા ખાતે એકઠા થયા હતા અને આદિવાસી આગેવાનોની હાજરીમાં શાળાનો ઘેરાવ કરી શાળા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે વાલીઓના હોબાળાની જાણ અધિક કલેક્ટરને થતા અધિક કલેક્ટર સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને અધિક કલેક્ટર સમક્ષ વાલીઓએ રજૂઆત કરી કે વિદ્યાર્થીનીઓને શાળામાં માર મારવામાં આવે છે, જમવાનું સમયસર મળતું નથી અને પ્રાથમિક સુવિધાનો અભાવ છે. જોકે વાલીઓની રજૂઆત સાંભળ્યા બાદ સમસ્યા હલ કરવાની અધિક કલેક્ટરે ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. જોકે તે બાદ હવે વાલીઓએ સાત દિવસની મુદત આપી છે. સાત દિવસમાં માંગણીઓ પૂરી કરવામાં આ નહીં આવે તો ફરી વાલીઓ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી શાળાને તાળાબંધી કરશે.
વિવાદમાં એવું હતું કે અત્રે કન્યા સાક્ષરતા નિવાસી શાળા વિરમપુર અમીરગઢ તાલુકામાં આવેલી છે અને નવીન શાળા બનેલ છે. બધી જ ફેસિલિટીઓ બાળકોને આપણે આપીએ છીએ. સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે કે બધી ફેસિલિટીઓ આપણને આપી રહી છે, પરંતુ ખોટી એવી બાબતોથી વાલીઓને વાત કરીને તદ્દન અર્થવિહોણી બાબતો કે જે બાળકો પણ સ્વીકારવા તૈયાર નથી એવી બાબતોની રજૂઆતો અહીંયા કરીને શાળાનું વાતાવરણ બગાડવામાં આવ્યું છે, જે ખૂબ જ દુઃખદાયક છે મારા માટે, શાળા માટે અને આપણા તાલુકા માટે. કેમ કે આ જે શાળા છે આપણા તાલુકાની છે, આપણી જ દીકરીઓ છે અને આપણી દીકરીઓને શાળાને આ બદનામ કરવાનું થોડુંક કાવતરું પણ કરવામાં આવેલું છે, જે ખૂબ ખરાબ છે. થોડોક પોલિટિકલ પણ ઇસ્યુ કરવામાં આવેલા છે અને જે રજૂઆતો છે કે બાળકોને માર મારવામાં આવે છે, બાળકોને ફેસિલિટી નથી મળતી, બરાબર, તો અહીંયા એક પણ બાળકને માર મારવામાં આવ્યો નથી. આપ પણ બાળકને રૂબરૂ પૂછીને પૂછી શકો છો, દરેક ક્લાસમાં રૂબરૂ જઈ શકો છો અને બાળકને સામે તમે પ્રશ્નોત્તરી કરી શકો. બાળક તો ખોટું ના બોલે, એ ખોટું બોલે પણ બધા બાળકો તો ખોટું ના બોલી શકે ને, તો એ પણ આપ કરી શકો છો. એટલે શાળાને વાતાવરણ ખરાબ કરવા માટેના પ્રયત્ન છે, જે આ સાચી હકીકત છે.
Thank.
આવે તો જે વિરમપુર ખાતે જે કન્યા સાક્ષરતા નિવાસી જે શાળા ચાલે છે ત્યાં જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એ પ્રાથમિક સુવિધાઓમાં ગાદલા છે, પલંગ છે, તેની વ્યવસ્થા નથી અને વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા જે ઢોર મારવામાં માર મારવામાં આવ્યો છે એ બાબતે વાલીઓએ બે નહીં, એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર રજૂઆતો કરી છે. એમ છતાં એમનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલું નહોતું. જેથી આજે વાલીઓને સાથે રાખી સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ઘેરાવ બાદ ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાયોજના જે અધિકારી છે એ પોતે અહીંયા આવ્યા. એમને એમને આશ્વાસન આપ્યું છે કે તમારા જે પણ સમસ્યાઓ છે એનું સાત દિવસની અંદર અમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશું. અત્યારે પ્રાયોજના અધિકારીની બાહેંધરી મુજબ અમે આ ઘેરાવ અત્યારે ઘેરાવમાંથી મુક્ત કરીએ છીએ અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો સાત દિવસમાં એ લોકો યોગ્ય પરિણામ નથી લાવતા તો વાલીઓને સાથે રાખી વિદ્યાર્થીઓ માટે જ્યાં પણ લડત લડવાની થશે લડીશું, જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કરીશું.
કેન્દ્રીય નિવાસી શાળા વિરમપુર ખાતે તમામ દીકરીઓના વાલીઓ સાથે મળીને તારીખ વીસના રોજ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને, આદિજાતિ વિભાગ બિરસા મુંડા, કલેક્ટર સાહેબને, પ્રાયોજના અધિકારીને અમારી માગણીઓ મૂકી હતી. એના અનુસંધાને સૌ સાથે મળીને અમારા પ્રાયોજના અધિકારી નિવાસી શાળામાં આવીને જે જે માગણીઓ હતી એ દિન સાતમાં આપવાની બાંયધરી આપી છે અને સૌ વાલી આગેવાનો ત્યાં રૂબરૂ આવી લેખિત લેવા માટે કરીને અમે બંધાયા છીએ. મેનુ પ્રમાણે જે જે તકલીફો હતી, કન્યાઓને જે ત્રાસ હતો એ બધું જ પૂરું કરવા માટે બંધાયા છે. જેથી કરીને અમે અત્યારે મારા વાલીઓ આગેવાનો સૌ સાથે મળી પ્રાયોજના અધિકારી જોડે જઈ અને લેખિત લેવાના છીએ, ત્યારે જ અમારું આંદોલન પૂરું કરીશું એવી અમારી સૌ વાલીઓની માગણી છે.
ધાનેરા નગરપાલિકાનું ચાર કરોડ છવ્વીસ હજારનું વીજ બિલ બાકી હોવાથી ધાનેરા જીઈબી દ્વારા વીજ કનેક્શન કાપી દેવાતા નગરપાલિકા અંધારપટ બની. ધાનેરા નગરપાલિકામાં અવારનવાર વીજ બિલ બાકી રહી જાય છે ત્યારે અનેકવાર વીજ કનેક્શન કાપી દેવામાં આવે છે, ત્યારે પણ ધાનેરા નગરપાલિકાનું ચાર કરોડ છવ્વીસ હજારનું વીજ બિલ બાકી હોવાથી ધાનેરા જીઈબીના કર્મચારીઓ દ્વારા નગરપાલિકાનું વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું છે. ત્યારે ધાનેરા નગરપાલિકામાં અંધારપટ થઈ ગયું છે અને નગરપાલિકામાં કામ અર્થે આવતા લોકોને પણ ભારે મુશ્કેલી પડી હતી. અવારનવાર જીઈબી દ્વારા નોટિસ આપવા છતાં વીજ બિલ ભરવામાં આવ્યું ન હોવાથી ધાનેરા જીઈબી દ્વારા નગરપાલિકાનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે ડીસા રાધનપુર ઉપરની ઘટના સામે આવી. કાંકરેજના ડુંગરાસર નજીક ટ્રેલરે પલટી મારી. યુપીથી મુન્દ્રા જઈ રહેલ ટ્રેલર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ઘટના સર્જાઈ. ટ્રક ડિવાઈડર પર ચડી પલટી મારતા અફરાતફરી સર્જાઈ. સમગ્ર ઘટનામાં ટ્રેલર ચાલકનો આબાદ બચાવ થયો હતો, ટ્રેલરને નુકસાન થયું હતું. પાંથાવાડામાં ઉપસરપંચને સસ્પેન્ડ કરવાનો ટીડીઓનો એકતરફી હુકમ રદ કરાયો. શૌચાલય ન હોવા મામલે ટીડીઓએ એકતરફી હુકમ કરી ઉપસરપંચને સસ્પેન્ડ કર્યા હતા. ઉપસરપંચ ટીડીઓના હુકમ બાદ ડીડીઓ સમક્ષ અપીલમાં જતા ડીડીઓએ ટીડીઓનો હુકમ કર્યો રદ. ટીડીઓ અંકિતા ઓઝાનો ડીડીઓએ રદ હુકમ કરતા ઉપસરપંચને યથાવત રખાયા.
જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય ઠંડી જોવા મળી. વાદળો આકાશમાં ઘટાટોપ ઘેરાતા ધરતીપુત્રો ચિંતિત બન્યા. બટાટા, રાયડું સહિત શિયાળુ પાકમાં ખેડૂતોને નુકસાનીની ભીતિ. ધાનેરા પંથાવાડા, દાંતીવાડા પંથકમાં સવારથી જ વાતાવરણ વાદળછાયું રહ્યું હતું. બનાસકાંઠા જિલ્લા એલસીબીના તત્કાલીન ઇન્ચાર્જ પીઆઈ સામે ક્રિમિનલ કેસ રજીસ્ટર કરી સમન્સ ઇસ્યુ કરવાનો ડીસા નામદાર કોર્ટે હુકમ કર્યો છે. છ વર્ષ અગાઉ આમ આદમી પાર્ટીના કાર્યકરોને બળજબરીપૂર્વક ઉઠાવી લઈ જતા ઈજા પહોંચાડવા મામલે કોર્ટે હુકમ કર્યો છે. સમગ્ર કેસની હકીકત એવી છે કે નવ બાર બે હજાર સોળના રોજ ડીસામાં રહેતા અને આમ આદમી પાર્ટીના આગેવાન ભીમાભાઈ ચૌધરી અને જિલ્લા મહામંત્રી વિનોદભાઈ જોશી જલારામ મંદિર પાસે તેમના મિત્રો સાથે વાત કરી રહ્યા હતા. તે સમયે અચાનક અજાણ્યા સિવિલ ડ્રેસમાં સાત શખ્સો આવ્યા અને બંનેને ગળા અને શરીરના ભાગેથી પકડી બળજબરીપૂર્વક ત્યાંથી લઈ જઈ રહ્યા હતા. તે સમયે ભીમાભાઈએ તેઓ કોણ છે તેવું પૂછતા શખ્સોએ જાહેરમાં અપમાનજનક વર્તન કરી હાકોટા કરી ડરાવેલ અને ઢસડીને બંનેને કારમાં બેસાડી રોડ પર ફેરવેલ. ત્યારબાદ મોડા કારમાંથી ઉતારી પોલીસ વાનમાં બેસાડી પાલનપુર હેડ ક્વાર્ટર ખાતે લઈ ગયા હતા. બંનેને ઢસડીને લઈ જઈ રહ્યા હતા તે સમયે પોલીસ કર્મચારીઓના નખ વાગતા તેમને ઈજા પણ પહોંચી હતી. ત્યારબાદ બીજા દિવસે બંનેને પોલીસ વાન મારફતે ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે લાવેલા ત્યારે જ તેઓને ખબર પડી કે વડાપ્રધાનની જાહેર સભા હોવાથી સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે જાતુ મુચરકા પર છોડવાના કાગળો તૈયાર કરતા બંનેએ સારવાર લેવા માટે અને કેસ લડવા માટે વિરોધ ઉઠાવ્યો, પરંતુ તેમની વાત કોઈ સાંભળી ન હતી. ત્યારબાદ જામીન પર છૂટ્યા પછી ભાઈ તરત જ બંને સરકારી હોસ્પિટલ ખાતે પહોંચીને સારવાર લીધી. આ સમગ્ર મામલે ભીમાભાઈ ચૌધરીએ ડીસા કોર્ટમાં ફરિયાદ કરી હતી, જેમાં ફરિયાદી તરફે advocate Subhash Thakkar, R S Thakkar, P R Solanki તથા આર કે ચૌહાણ વગેરે એડવોકેટની પેનલ હાજર રહેતા હતા. સદર કેસ ચાલી જતા અને ફરિયાદી પક્ષે વકીલ સુભાષ ઠક્કરની દલીલોને અને રજૂ પુરાવાને ધ્યાને લઈ Additional Judicial Magistrate First Class Kuldeep R શર્માએ ફરિયાદને ક્રિમિનલ કેસ રજીસ્ટર કરવા તેમજ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ જે એચ સિંધવ સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ અન્વયનો સીઆરપીસીની કલમ બસો ચાર મુજબ સમન્સ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો છે.
અ, નમસ્કાર, હું ભેમાભાઈ ચૌધરી. નવ બાર બે હજાર સોળમાં એલસીબી પીઆઈ જે સિંધવ દ્વારા અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો, અમને મારઝૂડ પણ કરવામાં આવી, ગાળાગાળી અમારા સાથે કરવામાં આવી. બનાવ એવો હતો કે નરેન્દ્ર મોદીની પાલનપુરની અંદર એક સભા હતી અને એ સભાને લઈને ત્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો, તો એ વખતે મારા ઉપર કે તમે તોફાન કરવાના છો, કાળા વાવટા ફરકાવવાના છો, તો આ બાબતને લઈને જે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ હતા જે સિંધવ, તો ખૂબ અમને ગાળાગાળી કરી, અમારા સાથે મારઝૂડ કરી અને અમારા ઉપર ખોટી એકસો એકાવન અને એકસો અઠ્યાસી વગેરે કલમો અમારા ઉપર દાખલ કરીને અમારી અટકાયત કરેલી.
પરંતુ વારંવાર જ્યારે આવા કોઈ મુખ્યમંત્રીના કાર્યક્રમ હોય, સંત્રી મંત્રીના, ભાજપના કોઈ મંત્રીઓના કાર્યક્રમ હોય, ત્યારે દર વખતે પોલીસ દ્વારા અમારી અટકાયત વારંવાર કરવામાં આવે, અમને અપમાનિત કરવામાં આવે, આ પ્રકારના વારંવાર ઘટનાઓ ઘટી હતી. જ્યારે જે સિંધવ એલસીબી પીઆઈએ પણ આ જ પ્રકારનો અમારા સાથે વર્તાવ કર્યો, એટલે ન છૂટકે અમે ડીસા નામદાર કોર્ટની અંદર અમારા એડવોકેટ માનનીય Shri R H Thakkar, Subhashbhai Thakkar, P R Solanki અને આર કે ચૌહાણ પણ આ મારા કેસની અંદર સાથે રહ્યા. અને સુભાષભાઈ ઠક્કર એસયુ ઠક્કર નામથી ઓળખાય છે, તેમની ધારદાર રજૂઆતના કારણે આજે અમને નામદાર શર્મા સાહેબની કોર્ટની અંદર ન્યાય મળ્યો છે. આજે શર્મા સાહેબે હુકમ કર્યો છે કે તાત્કાલિક ક્રિમિનલ કેસ રજિસ્ટ્રી દાખલ કરવો અને જે સિંધવ જે એલસીબી પીઆઈ હતા એમના ઉપર તાત્કાલિક સમન્સ દાખવવાનો આજે હુકમ કર્યો છે. આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે મને ન્યાય મળ્યો છે અને આવી રીતે ભારતીય જનતા પાર્ટી ખોટા આવી રીતે પોલીસનો દુરુપયોગ કરી અને હેરાન કરવાના કિસ્સાઓ વારંવાર બન્યા છે અને આ એક દાખલો બેઠો છે. મને આજે સંતોષ છે, મને આજે ન્યાય મળ્યો છે. તો આ પ્રકારના કોઈ પણ પોલીસ અધિકારી આ પ્રકારનું બિહેવિયર કરે તો કોઈ પણ ગભરાયા વગર તમે કેસ દાખલ કરો. આજે મને ન્યાય મળ્યો છે એનો મને આનંદ છે. ધન્યવાદ.
ડીસામાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ બનાસકાંઠા દ્વારા Siyaram tennis cricket tournament season છ નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કુલ ચૌદ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા વર્ગ ત્રણ કર્મચારી મંડળ બનાસકાંઠા તેમજ શિક્ષણ અધિકારી કચેરી પાલનપુર આયોજિત સિયારામ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન છ નું આયોજન કરાયું. ડીસા સ્પોર્ટ ખાતે યોજાયેલ ટુર્નામેન્ટમાં જિલ્લાની અલગ અલગ ચૌદ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની શરૂઆત સરકારી માધ્યમિક શાળા માલોત્રાથી થઈ હતી, જ્યારે પૂર્ણાહુતિ ડીસાના સ્પોર્ટ્સ ક્લબ ખાતે રાખવામાં આવી હતી. આ ટુર્નામેન્ટની ફાઇનલ અને સેમીફાઇનલ મેચ ડીસા ખાતે યોજાઈ હતી. ફાઇનલ મેચ લાખણી અને વાવ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં લાખણીની ટીમ વિજેતા બની હતી. અરવલ્લી ડીપીઓ નૈનેશ દવેના હાથે ટ્રોફી અનાવરણ કરી ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણ માળી સહિત સંઘ પ્રમુખ ડોક્ટર એસડી જોશી, નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત સંઘ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારી શાળાઓના રમતગમતમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકો અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
Gujarat રાજ્ય શિક્ષણ સેવા વર્ગ ત્રણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બનાસકાંઠાના શિક્ષક સંઘ તરફથી અમે છેલ્લા છ વર્ષથી, એટલે કે આ છઠ્ઠી સિઝન છે, ક્રિકેટના ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરેલું. સમગ્ર જિલ્લાના વિવિધ તાલુકાઓ, એટલે કે કુલ બાર તાલુકાની બાર ટીમો અને એક જિલ્લા શિક્ષણાધિકારી અને એક અધિકારી, એમ કુલ ચૌદ ટીમોએ આ છેલ્લા એક મહિનામાં વિવિધ સ્થળોએ લીગ મેચો રમેલી અને આજે ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે આપણે સેમિફાઇનલ અને ફાઇનલ મેચનું આયોજન રાખેલ છે. સાથે સાથે સમગ્ર જિલ્લાના સરકારી શિક્ષકોનો સ્નેહમિલન કાર્યક્રમ પણ રાખેલો છે, જેમાં આપણે ક્રિકેટના બહાને, ક્રિકેટના માધ્યમથી સમગ્ર બનાસકાંઠાની સરકારી શાળામાં શ્રેષ્ઠ પ્રદર્શન રમતગમત દ્રષ્ટિએ કરનાર વિદ્યાર્થીઓ, રમતગમત દ્રષ્ટિએ આગળ જનાર શિક્ષકશ્રીઓ અને બેસ્ટ જે પ્રદર્શન કરે છે સમગ્ર વર્ષ દરમિયાન એવી શાળાઓનું આપણે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખેલો છે. આ સમગ્ર કાર્યક્રમમાં મારા જિલ્લા શિક્ષણ અધિકારીની સાથે સાથે નયનેશભાઈ દવે, અરવલ્લી ડીપીઓ, સાથે સાથે આ જિલ્લામાંથી પાંચ. દર વર્ષની જેમ આ ક્રિકેટ ટુર્નામેન્ટનો અમારા સરકારી શિક્ષકોનો એક મુખ્ય હેતુ એ રહેલો છે કે રમત દ્વારા વિદ્યાર્થીઓને પણ એક પ્રકારની પ્રેરણા મળે અને જ્યારે વિશ્વમાં ભારત રમતગમત દ્રષ્ટિએ જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે આપણા વિદ્યાર્થીઓ પણ રાજ્ય કક્ષાએ, નેશનલ કક્ષાએ ભાગ લે એવી અમારી ઈચ્છા છે. એમાં મોટા ભાગના શિક્ષક મિત્રો આજે રજા હોવા છતાં પણ અહીં ઉપસ્થિત છે અને એમના ઉત્સાહમાં વધારો કરવા માટે આજે માન્ય ધારાસભ્યશ્રી આપણા પ્રવીણભાઈ માળી સાહેબ વગેરે અહીં ઉપસ્થિત રહીને અમને માર્ગદર્શન કરેલ છે અને મારા ઉત્સાહમાં વધારો કરેલો છે. પ્રમુખશ્રી તરીકે એસ ડી જોશી સાહેબ અને અમારા મહામંત્રી તરીકે ડી આર ચૌધરી સાહેબની પણ સૂચક આજે હાજરી રહેલી છે. ધન્યવાદ.